કોર્પોરેટ જગતમાં કુત્રિમ બુદ્ધિના ઉપયોગથી હજારો નોકરીઓ ઝૂંટવાઈ રહી છે. 2 વર્ષ પહેલા નોકરીમાંથી છૂટો થયેલો સુરેશ નવી નોકરી ના મળવાથી નિરાશ થઈને બેઠો છે. બે હાથે માથું પકડીને સુરેશ ખૂબ જ ઉદાસ બેઠો છે. સુરેશ છેલ્લા 2 વર્ષથી દરરોજ નોકરીની અરજીઓ કરે છે, પણ બધેથી તેની જોબની અરજીઓ રિજેક્ટ થઈ રહી છે. રિજેક્શનની ઈમેલોથી તેની બેચેની વધી રહી છે. તેની બચત પણ હવે ખલાસ થઈ ગઈ છે. છેલ્લા 2 વર્ષથી જોબ ના મળવાની હતાશા, નિરાશા, દુઃખ, ચિંતાની સાથે સાથે ગમે તેવી, નાની કે મોટી જોબ કરવા માટે ફેમિલીનું દબાણ વધતું જાય છે. છેવટે થાકીને, હારીને, કંટાળીને તે નોકરી શોધવાની અરજીઓ બંધ કરવાનું વિચારે છે. અને તે જ સમયે તેના અંતરમાંથી એક અવાજ સંભળાયો, સુરેશ, બસ છેલ્લી વખત નોકરી માટે અરજી કર. એક અજબ ચેતના સાથે સાથે કોમ્પ્યુટર ઓન કરીને પોતાની એકાઉન્ટિંગ ફિલ્ડમાં કુત્રિમ બુદ્ધિની એન્ટ્રી લેવલની જોબ માટેની છેલ્લી અરજી કરી. અરજી કર્યા પછી બરાબર એક વીકમાં તેને જોબ મળી. તેની આંખમાંથી હર્ષના આંસુ નીકળ્યા. જે કુત્રિમ બુદ્ધિને કારણે તેની જોબ ગઈ હતી એ કુત્રિમ બુદ્ધિને કારણે તેને નવી જોબ મળી. ઘણીવાર સફળતા મળતા પહેલા ઈશ્વર આપણું સૌથી કઠિન પરીક્ષણ લે છે. જ્યારે મુશ્કેલીઓ વધી જાય, નિષ્ફળતા મળે અને મન હાર માનવા તરફ વળે, ત્યારે એમ સમજવું જોઈએ કે કદાચ સફળતા હવે બહુ દૂર નથી. ક્યારે હાર ન માનવી, કારણ કે તમારું આગળનું એક પગલું એવો ફેરફાર લાવી શકે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. હિંમત, ધીરજ અને સતત પ્રયત્ન આ જ સફળતાની ચાવી છે. તેથી સંઘર્ષ આવે ત્યારે અટકશો નહીં, પણ વિશ્વાસ રાખીને આગળ વધતા રહો. કારણ કે તમારી જીત કદાચ હવે માત્ર એક પગલું દૂર જ હશે. જ્યારે મુશ્કેલીઓ વધી જાય, નિષ્ફળતા મળે અને મન હાર માનવા તરફ વળે, ત્યારે એમ સમજવું જોઈએ કે કદાચ સફળતા હવે બહુ દૂર નથી. ક્યારે હાર ન માનવી, કારણ કે તમારું આગળનું એક પગલું એવો ફેરફાર લાવી શકે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો. હિંમત, ધીરજ અને સતત પ્રયત્ન આ જ સફળતાની ચાવી છે. તેથી સંઘર્ષ આવે ત્યારે અટકશો નહીં, પણ વિશ્વાસ રાખીને આગળ વધતા રહો. કારણ કે તમારી જીત કદાચ હવે માત્ર એક પગલું દૂર જ હશે.